હવે આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી છૂટો ગ્લાસ માર્યો એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી તો આમાં મરી આવી એટલે કે નવી કલમ એની જે છે એકસો એ જાન થી મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો છે પણ છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો કોઈને નથી તો જાનથી કેમ મરશે માણસ અને મરવાનો નથી મરવાની કલમ કેવી આમ છતાંય કારણ વગરનું ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવવામાં આવી જેથી કરીને એમને લાંબો સમય સુધી અદાલતની અને કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય છાપાઓની હેડલાઈન મેનેજ કરી એને બદનામ કરી શકાય પોલીસ સ્ટેશનોમાં ગોંધી રાખી અને એમની ઉપર માનસિક ત્રાસ વર્તાવી શકાય આવા કરવાના કામ માટે થઈ અને એમની ઉપર ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી હકીકત તો એ છે કે ચૈતર વસાવા જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી માત્ર આદિવાસી સમાજ નહીં ગુજરાત બોલી અને લોકોને જગાડવાનું કામ ચૈતરભાઈ વસાવા કરી રહ્યા છે લોકોને મદદ કરી રહ્યા છે લોકોને હિંમત આપવાનું કામ કરી રહ્યા છે એ વાત ભાજપ ખટકે છે અને એટલે થયું એવું આ કહેવાતી જે ઘટના બની છે ગ્લાસ પોતે ગયા દોઢ વાગ્ય ચૈતર વસાવા પોલીસ સ્ટેશને ગયા પોલીસ ને એને પોતાની ફરિયાદ આપી કે મારી સાથે આવું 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 બન્યું છે પોલીસે ફરિયાદ અરજીના સ્વરૂપમાં લખી લીધી પણ એફઆઈઆર ન કરી અને ચૈતર વસાવાને એરેસ્ટ કરીને બેસાડી દીધા જે માણસ પહેલો એફઆઈઆર લખાવા ગયો એને પોલીસે પકડી લીધા અને સાંજના છ ઘટના છે એની સાંજે વાગે થઈ ચૈતર વસાવાને દોઢ વાગે પોલીસે પકડી લીધેલા ઓન પેપર એની એરેસ્ટ સાંજના સાત વાગ્યે બતાવવામાં આવી અને આ બધું જ કોના ઈશારે થયું ભાજપ વાળાના ઈશારે ચૈતર વસાવાએ પોતે ફરિયાદ આપી છે પોલીસમાં એની ઉપર તો એફઆઈઆર નથી લખાણી અને એનાથી વિશેષ કે હું જ્યારે અહીંયા વકીલ તરીકે આવ્યો તો પહેલા તો મને પોલીસ સ્ટેશને મળવાનો જ આવવા દીધો મેં પોલીસને કીધું કે હું વકીલ છું વકીલને અધિકાર મળેલો છે વકીલ છે કાયદા પ્રમાણે એડવોકેટ એક્ટ પ્રમાણે કોર્ટ ઓફિસર છે અને માત્ર કોર્ટની અંદર નહીં કોર્ટની બહાર ગમે ત્યાં વકીલ છે એ કોર્ટનો અધિકારી છે વકીલને રોકી શકાય નહીં ત્યાં હું એલસીબી ની ઓફિસે

અને એવું નથી કે હું કઈ સ્ટોજ પોલીસ ને ખબર પડશે એને ખબર છે ગોપાલ ઇટાલિયા કોણ છે ગુજરાતમાં વકીલ છે ધારાસભ્ય છે યુવક છે શું છે છતાંય જબરજસ્તીથી મને રોકે છે અને જ્યારે મેં એમ કીધું કે આ ભાજપની અદાલત નથી આ કાયદાની અદાલત છે આમાં જવાનો મને હક છે તો ત્યાર પછી ઉપર ફોન કરીને જે ભાજપવાળાની પાસેથી પરમિશન લીધી હોય રામજાને પછી મને જવા દીધો દોસ્તો આ તાનાશાહીની હદ છે કે એક તો ધારાસભ્ય કક્ષાના માણસને જબરજસ્તીથી ખોટા ગુનામાં ફસાવી દેવાનો કાયદાની પ્રોસેસમાં અટવાડી દેવાનો ઉપરથી એના વકીલને અદાલતમાં નહીં જવા દેવાના જેથી કરીને વકીલ હાજર ન રહે તો જામીનની પ્રક્રિયા ન થાય રિમાન્ડની પ્રક્રિયામાં વકીલ ન હોય તો રિમાન્ડ મળી જાય આટલી હદે દાદાગીરી આટલી હદે તાનાશાહી ભાજપના માણસો કરી રહ્યા છે અને પોલીસની આડમાં કરે છે પોલીસ તંત્રની અમારી વિનંતી છે કે તમારું શોષણ થઈ રહ્યું છે ભાઈ ભાજપની સરકાર પોલીસ તંત્રનું શોષણ કરે એટલું તો કોઈનું નથી

આ વાક્ય શું કે છે કે વજનદાર ગ્લાસ વડે નાખવાના હોય પણ દેશમાં પાણી પીવાના ગ્લાસ વજન કેટલું હોય પચાસ ગ્રામ સો ગ્રામ સિત્તેર ગ્રામ કેટલું હોય કાચનો ગ્લાસ હોય ગ્રામ વજન હોય કેટલું હોય છતાંય પોલીસ એવો શબ્દ ભાજપ ના વાપરો કે કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદને છૂટતો મારેલો હોય કોઈને ગ્લાસ છૂટો મારો તો મરી જાય એવું ભારતના ઇતિહાસમાં આપણે તો સાંભળ્યું નથી ગ્લાસ મારવાથી કોણ મરી જાય ગ્લાસ મારવાથી માણસ જાંતી મરી જાય પોલીસને એવું લાગતું નથી કે હાસ્યાસ્પદ વાત લખીને આપણે અદાલતમાં જઈ રહ્યા પણ એમાં ભાજ્ય ફાળાય કે એટલે લખી નાખે કાચનો મજબૂત ગ્લાસ એટલે કેવો મજબૂત એટલે કેવો ગ્લાસ આવે

આવા પ્રશ્નો પૂછવાના ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય એ તો ત્યાં પીવાનો ગ્લાસ અને આ ઘટના સાચી છે કે ખોટી છે એ સિવાય હજુ એક પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ કામના આરોપીને સાથે રાખીને ડેટાપાડા સબ ડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રક્શન કરવાનું છે એટલે હવે લઈ જશે ઓલા ફરિયાદીને આમ ઉભો રાખશે પછી પોલીસ એક ગ્લાસ આપશે એટલે માર હવે આને પછી તૂટી જશે પછી પોલીસ એની રીલ બનાવશે અને કહેશે જો સિંઘમો બધા આવી ગયા આ કેવો તમાશો છે મેં પોતે જજ સાહેબને કીધું સાહેબ આ રીલ બનાવવા માટે છે રિમાન્ડ માગે છે નથી બધું સાફ સફાઈ પૂરું થઈ ગયું છે કાલે ને કાલે હવે શેનું રીકન્સ્ટ્રક્શન તો એક ધારાસભ્ય પ્રકારના માણસને સાથે રાખવા રીલ બનાવવાના ચક્કરમાં છવાઈ જવાના સિંગમ બનવાના ચક્કરમાં પોલીસ આવા પ્રકારના

હવે કઈ છાપ ઉભી કરવાની બાકી રહી ગઈ છે ગલાસ માર્યો પોલીસ એવું કે છે કે પોતાની અલગ છાપ ઉભી કરવા માટે ગલાસ માર્યો તો કઈ છાપ ઉભી કરવાની છે ધારાસભ્ય બની ગયા છે ગુજરાતના જે એકસો બ્યાસી મહત્વના જે લેજિસ્લેટર્સ છે એમાંથી એક તો બનેલા છે એની છાપ છે ગુજરાતના યુવાનોના મન ઉપર છાપ છે આદિવાસી સમાજ ની અંદર એક છાપ છે આટલી પ્રતિષ્ઠા ધરાવતો વ્યક્તિ છે એની ઉપર પોલીસે ભાજપ ના કહેવાથી આવા આરોપ લગાવ્યા એ બધા જ આરોપોનો અમે જડબા તોડ દલીલ સાથે તર્કબદ્ધ જવાબ આખો છે પોલીસે આવા હાસ્યાસ્પદ કારણો રજૂ કર્યા છે વાહિયાત કારણો રજૂ કર્યા છે ચૈતર વસાવા જેવા લોક નાયક આદિવાસી ફસાવા માટે થઈને આવી હાવ બાળકો જેવી રમતીયાળ વાતો રિમાન્ડ રિપોર્ટ માં લખીને લાવીને પોર્ટમાં મૂક્યા છે એનો પરથી સાબિત થાય છે કે આખી ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે આવી કોઈ ઘટના બની નથી ચૈતર વસાવા ફરિયાદ આપવા જયાની ફરિયાદ લીધી નથી